દેશના બંદારણના ઘડવૈયા ડોક્ટર સાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિન સુરતમાં ઉજવાયો હતો અને રોડ ખાતે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી આજે દેશભરમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર સાહેબ આંબેડકરજીનો અડસઠમાં મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે સુરત શહેરના રિંગ રોડ બાબા સાહેબ આંબેડકર જી ની પ્રતિમા પુષ્પાંજલિ કરી હતી દર વર્ષે દેશ ભારતીય બંધારણ ના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર ની પુણ્યતિથિ નિમિત્તે 6 ડિસેમ્બર ને મહા દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારત ની પ્રથમ કેબિનેટ માં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સંતા સ્વતંત્રતા બંદૂત્વતાનો અધિકાર આપ્યો છે આજે દેષ પરમાર તેમના મહાપરિનિર્માણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચેત્ય ભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના આપી રહ્યા છે એક સ્ટેન્ડિંગ કમિટી નંબર સુરત મહાનગરપાલિકા આજે કઈ સુરતની કહી શક્યા પર કઈ રીતે રિંગ રોડ પર આવેલ

ચૈતભૂમિ ખાતે શ્રદ્ધાંજલિ આપવા ત્યાં એકઠા થયા છે આજે અમે પણ સૌ એસોવી નાગરિકો પરમપુરી બાબેડકરજી ના વિચારો ને અભિવાદન કરવા ભેગા થયા છે આંબેડકરજી જે સંદેશ અમને આપ્યો હતો શિક્ષિત ભણો સંગઠિત ભણો સૌ સૌની જરૂર છે સૌએ બાબા અંબેડકર આંબેડકરજી એ સૌએ ભારતીય સંવિધાન ના મૌલિક અધિકારો આપ્યા છે આજે આ મૌલિક અધિકારો કશે ને કશે આનંદ થઈ રહ્યું છે આજે શિક્ષિત બનો ને કશે માટલ સમાજની શિક્ષા થી વંચિત રાખવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક મારુઆતો પરિબળો કરી રહ્યા છે અમારા આર્થિક સમસ્યાઓ એમ ઉભી છે અમારા છે આંબેડકરે છે તમામ વાતો કરી હતી

সিদ্ধান্ত থৈছে জয় ভিম নৱাই